ખેડૂત મિત્રો, આજે તારીખ સિત્તાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બાર વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો બારસો રૂપિયા જેટલો વધીને એકસઠ હજાર બસોની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો પણ રૂની ગાંસડીનો ચારસો એંસી રૂપિયા જેટલો ઘટીને બાસઠ હજાર ચાલીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, અઠ્ઠાવીસ માર્ચનો વાયદો ગઈકાલે એક્સપાયર થઈ છે. ટૂંકમાં ગઈકાલે એક્સપાયરી ડેટ છે તે પૂરો થઈ જશે અને એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો આપણા માટે ખૂબ જ મહત્ત્વનો રહેશે, જેને તમે ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે યોગ્ય રીતે નિર્ણય લઈ શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ખેડૂત મિત્રો, ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચૌદસો પચાસથી પંદરસો અને અતિ સારો કપાસ હોય તો પંદરસો પચાસ સુધીના ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. તમારી પાસે તમારા વિસ્તારમાં કેવી કપાસ બજારમાં હલચલ ચાલી રહી છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.